સત્સંગી માટે નિત્ય પૂજા અને ભક્તિ કેટલી જરૂરી છે એ આ કથામાં પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી પાસેથી સમજીએ.
પણ શ્રીજી મહારાજે વચનામૃતની અંદર એ વાત કરી છે. ગઢડા મધ્યના બાસઠમાં વચનામૃતમાં કહ્યું કે આખો દિવસ ભલે કદાચ સંસાર વ્યવહારની પ્રવૃત્તિ હોય, પણ દિવસ દરમિયાન એક ઘડી, બે ઘડી અમુક સમય એવો હોય કે જ્યારે બધું જ ભૂલી જઈ અને આપણે ભગવાનમય થઈ જઈએ. તો આખા દિવસમાં આપણને જે કાંઈ દોષ લાગ્યા હોય, આપણા અંતરકરણ પર જે કાંઈ આવરણો આવી ગયા હોય માયાના, એ બધા ખસી જાય છે. તો આવી રીતે એક ઘડી કે બે ઘડી ભગવાનનું ભજન કરી શકીએ એ માટે આપણે ત્યાં આપણા મહાપુરુષોએ, આપણા ગુરુવર્યોએ આપણને આહનિકની ભેટ આપી છે. જેમ કે આપણે સવાર સાંજ આરતી કરીએ છીએ, આહનિક છે. એવી જ રીતે આપણને નિત્ય પૂજાની ભેટ ભગવાન swaminarayan આપી છે. આ નિત્ય પૂજા એ ભગવાન સાથેનું આપણું કનેક્શન છે. દિવસનો આ એક એવો સમય છે કે જે સમય આપણે પર્સનલી ભગવાન સાથે અને આપણા ગુરુ સાથે રોજ મળી શકીએ. એક વખત pramukh swami maharaj નૈરોબીથી વિદાય લેવાના હતા. એ વખતે ત્યાંના હરિભક્ત હર્ષદભાઈએ pramukh swami મહારાજને કહ્યું કે સ્વામી, આપ અહીં આવો છો ત્યારે તો અમને બહુ આનંદ થઈ જાય છે, પણ જ્યારે આપ અહીંથી જતા રહો છો પાછા ત્યારે અમારી હવા નીકળી જાય છે, અમે ઢીલા થઈ જઈએ છીએ. pramukh swami મહારાજે આ વાત સાંભળી અને પછી જાણે વચન આપતા હોય એમ કહ્યું કે અમે ક્યાં દૂર જઈએ છીએ, તમે જ્યારે સંભારો, તમે જ્યારે સંભારો ત્યારે આવીને ઊભા રહીએ અને દર્શન આપીએ, પછી દૂર કેમ મનાય? આ એમનું વચન છે. આપણે જ્યારે પણ એમને સંભાળીએ છીએ સાચા હૃદયથી, ત્યારે આવીને ઊભા રહે છે. બે હજાર ને ચારની સાલમાં જ્યારે pramukh swami maharaj અમેરિકા પધાર્યા, એ વખતે ત્યાં ઓર્લાન્ડોની અંદર એક શિબિરનું આયોજન થયું હતું. લગભગ ચાર હજાર જેટલા બાલ બાલિકા, કિશોર કિશોરી, યુવક યુવતીઓ ત્યાં એકત્ર થયા હતા. સુંદર શિબિરનું આયોજન થયું હતું.
એ બધાને સમાવવા માટે ત્યાં ઓર્લાન્ડોની અંદર એક હોટેલ ભાડે રાખવામાં આવી હતી. હવે જે હોટેલની અંદર બધા જ શિબિરાર્થીઓના ઉતારા હતા, સભાની વ્યવસ્થા હતી, ભોજનની વ્યવસ્થા હતી, બધું જ એક જગ્યાએ આટલું મોટું ઊભું કરવાનું હતું, એટલે આખી હોટેલ ભાડે કરવાની હતી. હવે એના માટે આપણા એક હરિભક્ત કમલભાઈ, એમને સેવા સોંપવામાં આવી હતી કે એ હોટેલની કંપની સાથે ડીલ કરવાનું હતું. તો કમલભાઈનો પરિચય બાપા પાસે અપાયો શિબિર પૂરી થઈ ગયા પછી, અને કહ્યું કે સ્વામી, આ હરિભક્તે બહુ સારી સેવા કરી, એમણે ઘણા લાંબા સમય સુધી આ આ જે હોટેલની કંપની હતી એના જુદા જુદા જે મેનેજરો હોય એની સાથે બાર્ગેનિંગ કરીને એને સમજાવીને બહુ જ વાજબી ભાવની અંદર આ હોટેલ ભાડે કરી આપી અને આપણો ઘણો ખર્ચો બચ્યો. એ વખતે કમલભાઈ ઊભા થઈને pramukh swami મહારાજને કહ્યું કે બાપા, આમાં મેં કાંઈ કર્યું નથી. મારે તો જ્યારે જ્યારે કોઈને મળવા જવાનું થાય આ કામ પ્રસંગે, તો એ દિવસે હું સવારની અંદર પૂજામાં આપને પ્રાર્થના કરતો હતો કે આજે આ વ્યક્તિને મળવાનું છે, તો આપ એનામાં પ્રવેશ કરજો અને કામ થઈ જાય એવી કૃપા કરજો. અને મને એવો અનુભવ થતો હતો કે મારું કામ થઈ જતું હતું. આ સાંભળીને pramukh swami maharaj પણ હસતા હસતા બોલ્યા, સ્વામી કહે કે હા, તમારો ટેલિફોન રોજ આવતો તો ખરો. pramukh swami મહારાજે એ વાતનું પ્રમાણ આપ્યું કે જ્યારે આપણે પૂજાની અંદર પ્રાર્થના કરીએ ત્યારે એ ટેલિફોન pramukh swami maharaj ઉપાડે છે અને એનો જવાબ આપે છે. બે હજારની અગિયારની સાલમાં એવું થયું કે એ વખતે pramukh swami મહારાજની તબિયત નાદુરસ્ત થવા માંડી હતી, એટલે જે પહેલાં જેવી રીતે વ્યક્તિગત રીતે એક એક હરિભક્તને બાપા મળતા તેવી રીતે મળી નહોતા શકતા. એ વખતે બાપા મુંબઈમાં બિરાજમાન હતા, તો મુંબઈમાં ઘુમ્મટ નીચે સ્વામીશ્રી ઠાકોરજીના દર્શન કરવા માટે પધારે. તે વખતે જે હરિભક્તો ત્યાં દર્શન કરવા માટે આવ્યા હોય એ બધા બેઠા હોય, અને પછી એવી રીતે મુલાકાત થતી કે કોઈ હરિભક્તો હોય તો એનો કંઈ પ્રશ્ન હોય તો એના વતી સંતો બાપાને રજૂઆત કરતા અને સ્વામીશ્રી દૂરથી એમને દૃષ્ટિ દ્વારા આશીર્વાદ આપતા અને કંઈ કહેવાનું હોય તો કહેતા પણ ખરા. આવી રીતે મુલાકાતો થતી. એ વખતે અમેરિકાના ચેરી હિલ સેન્ટરના હરિભક્ત રોહિતભાઈ ત્યાં પધાર્યા હતા.
તો એમને બાપા સાથે જરા બોલવાની છૂટ, એટલે એમણે સ્વામી બાપાને કહ્યું કે બાપા, ક્યાં સુધી આવી તબિયત રાખવી છે? હવે તમે તબિયત સારી કરી દો, કારણ કે મારે તમને મળવું છે અને મારે તમને મારી વાત કરવી છે, તો મારે વાત ક્યારે કરવી? pramukh swami maharaj એ વખતે હસવા લાગ્યા, પણ પછી સ્વામી ધીમે રહીને બોલ્યા કે અમે એને રોજ મળીએ છીએ પૂજાની અંદર. રોહિતભાઈને સંતોએ કીધું કે બાપા આવી વાત કરે છે. એ પ્રસંગ તો પૂરો થઈ ગયો. વરસ પછી જ્યારે pramukh swami maharaj અમદાવાદની અંદર હતા અને એ વખતે રોહિતભાઈ ત્યાં આવ્યા હતા, ત્યારે એમણે વાત કરી કે એક વર્ષ પહેલા બાપાએ કહ્યું હતું કે હું રોજ પૂજામાં વાત કરું છું અને મને ખરેખર અનુભવ થાય છે કે હું બાપાને પૂજામાં કહી દઉં છું અને મારું કામ થઈ જાય છે. પૂજા એ ખાલી આપણા વ્યાવહારિક કામ પૂરા કરવા માટે છે એવી વાત નથી, પરંતુ હરિભક્તોને અનુભવ છે કે એમાં મહારાજ સ્વામી પધારે છે, આપણી ભક્તિ અંગીકાર કરે છે, આપણી વાત સાંભળે છે. તો આ રીતે નિત્ય પૂજા એક એવી સાધના છે જેમાં ડાયરેક્ટ અને દરરોજ ભગવાન અને સંત સાથે આપણું કનેક્શન થઈ જાય છે, જોડાણ થઈ જાય છે. આપણા માટે તો આ નિત્ય પૂજા એ સ્વયં swaminarayan ભગવાનનો આદેશ છે, આજ્ઞા છે. શિક્ષાપત્રીની અંદર swaminarayan ભગવાને કહ્યું છે, સત્સંગ દીક્ષાની અંદર પણ mahant swami મહારાજે એ જ આજ્ઞા દ્રઢાવતા કહ્યું છે કે નિત્ય પૂજા પૂર્ણ કરીને પછી જ પોતાનું વ્યાવહારિક કામ એ કરાય. અને એટલે આપણે જોઈએ છીએ કે swaminarayan ભગવાનના વખતથી માંડી અને આજ સુધી હરિભક્તોના જીવનની અંદર આ નિત્ય પૂજા માટેની કેવી પર્વત પ્રાય દ્રઢતા જોવા મળે છે. બોચાસણના કાશીદાસભાઈ મહારાજના અનન્ય ભક્ત હતા. એ પોતે વેપાર કરતા હતા અને એક વખત એવું થયું કે એ વેપારમાં એમને કંઈ ખોટ ગઈ અને એને લીધે એમને અમુક રકમનું દેવું થઈ ગયું. હવે દેવું ભરપાઈ કરવામાં એમને વાર લાગી, એટલે જે લેણદારો હતા એમણે એ વખતે સરકારમાં ફરિયાદ કરી અને એને લીધે કાશીદાસ મોટાને જેલમાં પૂરવામાં આવ્યા. જ્યાં સુધી એ રકમ ચૂકતે ન કરે ત્યાં સુધી એમને જેલમાં રાખવા એવો ઠરાવ થયો હતો. કાશીદાસ મોટા તો જેલમાં ગયા, પણ પૂજા તો સાથે લઈને ગયા હતા અને પૂજા કર્યા વગર પાણી પણ ન પીવાય એમનો એવો પાક્કો નિયમ હતો.
પણ પૂજા કરવા માટે સ્નાન કરવું પડે. હવે વ્યવસ્થા તો ત્યાં જેલમાં હતી નહીં. તો એમણે વાત કરી કે મારો આવો નિયમ છે. શરૂઆતમાં તો ત્યાં જેલમાંથી સહકાર ન પ્રાપ્ત થયો, પણ પછી જોયું કે આ તો કશું ખાતા પીતા નથી, એટલે એમને પૂજા તો કરાવવી જ પડે અને એના માટે સ્નાન કરાવવું પડે. તો સ્નાન કરાવવા માટે એમને નદીએ લઈ જવામાં આવ્યા. સિપાહીઓ સાથે ગયા, નદીમાં ડૂબકી મારી અને જેવી એમણે વાત્રક નદીમાં ડૂબકી મારી અને પોતે બહાર નીકળ્યા તો સીધા ગઢડા ઘેલા નદીમાંથી બહાર નીકળ્યા. ચમત્કાર થયો. આ બાજુ પેલા સિપાહીઓએ રાહ જોઈ કે આ પાણીમાં ડૂબ્યા તો બહાર કેમ ના નીકળ્યા, દેખાયા જ નહીં. એમને થયું કે કાશીદાસભાઈ પાણીમાં તણાઈ ગયા અને મૃત્યુ પામે એમ કરીને તો પાછા ગયા. આ બાજુ ગઢડાની અંદર મહારાજ પાસે કાશીદાસ પહોંચ્યા. મહારાજે એમને પ્રેમથી બોલાવ્યા. મહારાજ તો બધું જ જાણતા હતા. કહ્યું કે હમણાં અહીં જ રહેજો. છ મહિના સુધી મહારાજે એમને ત્યાં રાખ્યા. પેલી બાજુ જે લેણદારો હતા એમને પણ આ વાતની ખબર પડી કે આવો ચમત્કાર થયો છે. એમને સમજાયું કે કાશીદાસ તો મોટા ભક્ત છે. એમને પણ સદભાવ થયો, એમને પણ દેવામાંથી એમને મુક્ત કરી દીધા. પરંતુ એક ભક્તની દ્રઢતા કે પૂજા ન થાય ત્યાં સુધી કાંઈ જ ખવાય કે પીવાય નહીં, એ દ્રઢતાએ સ્વયં ભગવાનને પણ વિવશ કરી દીધા એમની મદદ કરવા માટે. તો ભક્તોના જીવનની અંદર આવી દ્રઢતા આપણે આજ સુધી જોતા આવ્યા છીએ. વડોદરાના સંનિષ્ઠ હરિભક્ત મનુભાઈ એ પોતે પોતાના વ્યવસાયના કામ પ્રસંગે સાઉદી અરેબિયા ગયા હતા. હવે ત્યાંની સરકારના નિયમ પ્રમાણે એ વખતે જરા કડક કાયદા હતા, એટલે ત્યાં જે કોઈ પણ આવ્યા હોય એમની પાસે કંઈ મૂર્તિ હોય ભગવાનની, કોઈ દેવતાની, તો ત્યાંને ત્યાં જ એને કાઢી કાઢીને ફેંકી દેવામાં આવતી હતી એરપોર્ટ પર જ. કેટલાક મજૂરો પણ એમની સાથે ભારતથી ત્યાં ગયા હતા. હવે એમની પાસે જે કેલેન્ડરો હોય, ત્યાં દેવી કે દેવતાઓના કોઈ ફોટોગ્રાફ્સ હોય, એ પણ બધું ઉચકી ઉચકીને ત્યાં કચરા પેટીમાં એ લોકો નાખી દેતા હતા. મનુભાઈએ જોયું કે આ નાખી દે છે, એમની બેગ તપાસવામાં આવીને એમાંથી પૂજા કાઢવામાં આવી અને જેવી પેલા ઓફિસરે પૂજા લીધી એટલે તરત જ મગ મનુભાઈએ એ પાછી ખેંચી અને પોતાના કોટના ખિસ્સામાં મૂકી દીધી. તો પેલા ઓફિસરે કીધું કે શું છે? આમણે કીધું કે અમારી પૂજા છે.
રકઝક ચાલી. મનુભાઈ કે આ તો હું ના જ આપું. હવે એ સમયે જરા બોલાચાલી થઈ. પેલા બીજા મજૂરોએ મનુભાઈને સમજાવ્યા કે મનુભાઈ, આ લોકો બહુ જ કડક છે, તમે માની જાઓ. પણ મનુભાઈ કહે કે નહીં, આ તો હું ના છોડું. એ વખતે ત્યાં ઉપરી ઓફિસર હતા, એ આવી ગયા કે શું ચાલે છે આ બધી રકઝક? એટલે મનુભાઈએ કીધું કે આ અમારી અગત્યની વસ્તુ છે, એટલે કે ચાલો ઓફિસમાં. એ ગભરાવીને ઓફિસમાં ગયા અને પછી કીધું શું વાત છે? એટલે મનુભાઈએ કીધું કે જુઓ, હું તો મારા વ્યવસાય પ્રસંગે અહીંયા આગળ આવ્યો છું અને આવતા પહેલાં કંઈ મને એવું કહેવામાં નહોતું આવ્યું કે આવી મૂર્તિઓ અમે એલાવ નહીં કરીએ. આ તો અમારી પ્રેયર છે, એ તો અમારે કરવી જ પડે. તમે કદાચ ભારત આવો અને તમારા જે ધર્મસ્થાન હોય તો એમાં તમે જો ભક્તિ કરવા માટે, તમે ઇબાદત કરવા માટે જવા માંગતા હો તો અમે કંઈ ના ના પાડીએ તમને. તો અમે આ દેશમાં આવીએ છીએ તો અમને અમારી પ્રાર્થના કરવા દેવી જોઈએ. મનુભાઈની વાતને એવી ધારી અસર થઈ. પેલા ઓફિસર પણ ખુશ થયા અને છેક બહાર સુધી મૂકવા આવ્યા કે ચાલો, તમને કોઈ હેરાન નહીં કરે, હું તમને મૂકી જાઉં છું. તો દ્રઢતા જોઈને મદદ કરે મુરારી. પ્રસંગો એવા બને કે એ સમયે માણસ હલી જાય કે હવે તો આમાં શું રસ્તો નીકળી શકે, પણ જે દ્રઢતા રાખે છે એના નિયમો પણ સચવાય છે, એના ઉપર ભગવાન રાજી પણ થાય છે. આપણા નાના નાના બાળકોથી માંડી અને વૃદ્ધ હરિભક્તો, અશક્ત હરિભક્તો ઘણી વખત બીમારીમાં હોય પણ પૂજાની દ્રઢતા નથી મૂકતા. સુરતની અંદર રવિ નામના એક બાળકની વાત છે. બે હજાર ને એકની સાલમાં એ બાળકને કેન્સર થયું હતું અને બધાને ખબર હતી કે આ એની અંતિમ અવસ્થા છે. હોસ્પિટલમાં હતો, બહુ જ કઠણ પરિસ્થિતિ હતી, પણ એ બાળકનો પૂજાનો નિયમ એણે જરા પણ ડગવા ન દીધો. છેલ્લા દિવસે પણ, એના મૃત્યુને થોડા કલાકો બાકી હતા ત્યારે પણ એણે ખૂબ જ દ્રઢતા રાખી. ડૉક્ટરોની ના છતાં પણ એ પલંગમાંથી નીચે ઉતર્યો, પૂજા પાથરી, આખી પૂજા વ્યવસ્થિત કરી અને પછી એમણે કહ્યું કે તમે ચિંતા કરશો નહીં, ભગવાન અને ગુરુ શ્રીજી મહારાજને pramukh swami maharaj મારી સાથે છે અને એ જ મને લઈ જવાના છે. તો એવી દ્રઢતા સાથે એ જીવનના છેલ્લા શ્વાસ સુધી ભક્તિ કરતો રહ્યો અને એ જ દિવસે એમ બોલતા બોલતા જ એ પોતે ધામમાં પધાર્યો. તો આપણા સત્સંગની આ વિશેષતા છે કે ભગવાનની પૂજાની દ્રઢતા એ જીવનના છેલ્લા શ્વાસ સુધી રાખવાની હોય છે. આપણા ગુરુહરિ pramukh swami મહારાજે પણ આટલી બીમારીની અંદર પણ, એમના જીવનના છેલ્લા દિવસોની અંદર પણ પોતાની પૂજા એ ક્યારેય છોડી નહોતી. તો પૂજા એ નિત્ય સાધનાનો આદેશ છે આપણા માટે.
swaminarayan પૂજા વિધિની એક વિશેષતા પણ છે. સાધારણ રીતે જ્યારે ભગવાન સંબંધી કોઈ આરાધના કરવાની હોય, સાધના કરવાની હોય, ત્યારે એના ઘણા બધા અંગો હોય છે. કોઈ ધ્યાન કરે, કોઈ પ્રાર્થના કરે, કોઈ મંત્ર જાપ કરે, કોઈ વળી શાસ્ત્ર પઠન કરે, ઘણી બધી પ્રકારે ભગવાનની ભક્તિ થતી હોય છે. પણ swaminarayan ભગવાને જે પૂજા વિધિ આપણને આપી છે એની વિશેષતા શું છે કે એમાં સર્વાંગ સાધના આપી દીધી એક જ પૂજાની અંદર. જેમ કે આપણે પૂજા શરૂ કરીએ તો આરંભ જ એનો તિલક અને ચાંદલાથી થાય છે. ભાઈઓ તિલક ચાંદલો કરે, બહેનો ખાલી ચાંદલો કરે, પણ એનાથી જ શરૂઆત થાય છે અને એનાથી જ આપણને પોતાને પોતાની આઈડેન્ટિટી પકડાય છે કે હું ભગવાનનો ભક્ત છું. આપણા સત્સંગની અંદર કોઈ એવા હરિભક્તો છે કે નાસામાં પોતે વૈજ્ઞાનિક તરીકે કામ કરે છે, કોઈક એવા હરિભક્ત છે જે પોતે બહુ જ મોટા ડૉક્ટર છે, કોઈક એવા છે કે જે ડિસ્ટ્રિક્ટ લેવલના જજ છે, મેજિસ્ટ્રેટ છે. જુદી જુદી જગ્યાએ પોતે બહુ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરે છે. પરંતુ એ બધાની વચ્ચે હું ભગવાનનો ભક્ત છું એવી પોતાની ઓળખ બતાવવામાં એ શરમાતા નથી. તો પૂજાની શરૂઆતમાં જ તિલક કરીને આપણે ભગવાનના ભક્ત તરીકેનું આપણું ગૌરવ એને દ્રઢ કરીએ છીએ. અને ત્યાર પછી આપણે જોઈએ છીએ પૂજાના અંગ તરીકે કે આપણે આધ્યાત્મિક વિચાર કરીએ છીએ. mahant swami મહારાજે પૂજા વિધિમાં બતાવ્યું છે કે તિલક ચાંદલો કરીને પછી આત્મવિચાર કરવો, પરમાત્માના મહિમાનો વિચાર કરવો. તો આ આત્મા અને પરમાત્માનો વિચાર એક સાધના છે જે પૂજામાં એક અંગ તરીકે આવી જાય છે. ત્યાર પછી માનસી પૂજા આવે છે. તો ધ્યાનરૂપી સાધના, પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપની ધ્યાનરૂપ જે સાધના એ માનસી પૂજાની અંદર આવી જાય છે. ત્યાર પછી મંત્રજાપ આવે છે. ત્યાર પછી એક પગે ઊભા રહીને જ્યારે આપણે ભગવાનની માળા કરીએ છીએ ત્યારે તપશ્ચર્યા, તપની ભાવના સાથે આવી જાય છે. પ્રદક્ષિણા આવે છે. દંડવત પ્રણામ કે પંચાંગ પ્રણામ ભગવાનને આપણે કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, શાસ્ત્ર વાંચન કરીએ છીએ, એટલે આપણે સત્સંગ દીક્ષા અને શિક્ષાપત્રી ગ્રંથનું વાંચન કરીએ છીએ અને પછી બધાને પ્રણામ કરીએ છીએ. કેટલી બધી પ્રકારની ભક્તિ એક સાથે એક પેકેજ આવી જાય છે કે જેની અંદર પ્રાર્થના પણ આવે, જેની અંદર મંત્ર જાપ પણ આવે, જેની અંદર આત્મવિચાર પણ આવે, જેમાં ધ્યાન પણ આવે, જેમાં પ્રદક્ષિણા પણ આવે, જેમાં દંડવત પણ આવે. આ બધું જ એક સાથે એક પૂજા વિધિની અંદર વીસ મિનિટની અંદર કે અડધો કલાકની અંદર બધું જ સમાવિષ્ટ થઈ જાય એવી આપણી નિત્ય પૂજા છે. તો એક બહુ સારામાં સારું પેકેજ આપણને swaminarayan ભગવાને આપ્યું. વળી વિશેષતા કેવી કે પૂજા વિધિનું સ્વરૂપ એવું આપ્યું કે એ આપણે પોતાની સાથે રાખી શકીએ. ઘર મંદિરની અંદર ભગવાનની મૂર્તિ પધરાવી હોય ત્યાં રોજ આરતી થાય, થાળ થાય, એ તો બરાબર છે, પણ પોતાની પૂજા ઘરના જેટલા સભ્યો હોય બધાને વ્યક્તિગત રાખવાની હોય. mahant swami મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં એ વાત લખી કે સ્વીય પૂજા સ્વતંત્રાતુ સર્વૈ રક્ષા ગૃહે પૃથક. પોતાની પૂજા એ દરેક વ્યક્તિએ સ્વતંત્રપણે રાખવાની. અને એટલી પણ સ્પષ્ટતા કરી કે જન્મનો દિવસાત એવ પૂજા ગ્રાહ્યા સ્વસંતતે, કે બાળકનો જન્મ થાય એ દિવસથી એની પૂજા પોતાની સ્વતંત્ર રાખવી. એ પૂજા આપણે જ્યાં જઈએ ત્યાં આપણી સાથે રહે અને રોજ આપણે એને પોતાની પૂજા જાતે કરવાની હોય એવી એક અદ્ભુત વિધિ. અને એની વિધિ પણ બહુ કઠિન ના હોય, આપણે એને સાચવીને રાખી શકીએ. મંત્ર મૂર્તિઓ ખોલીને આપણે આહવાન કરીએ અને પછી પાછા વિસર્જન મંત્રથી આપણે એનું પુનરાગમન મંત્રથી પાછી એને આપણે સંકેલી પણ લઈએ તો બધી રીતે આપણી સુવિધા પણ સચવાય અને આપણી નિત્ય ભક્તિ પણ થાય. એવું સરસ આપણને નિત્ય પૂજારૂપી સાધન એ શ્રીજી મહારાજે આપ્યું છે. હવે આ જે નિત્ય પૂજા એની ગુણવત્તા શેમાં છે? mahant swami મહારાજ ઘણી વખત આ વાત કરે છે કે આપણી નવ્વાણું ટકા સાધના આંતરિક છે. તો બહાર જે કરીએ છીએ તો અગત્યનું છે જ, અનિવાર્ય છે, પણ બહાર જે આપણે આ પૂજા વિધિ કરી એની ગુણવત્તા શેના પર આધાર રાખે છે કે તે તે વસ્તુ કરતી વખતે આપણી અંદર શું ચાલે છે. તો કેવી રીતે આપણે પૂજા કરીએ તો એ પૂજા શ્રેષ્ઠ પૂજા થાય. કોઈ પણ ભક્તિની અંદર જ્યારે મહિમા ભળે ત્યારે એ ભક્તિ શ્રેષ્ઠ થાય છે. કોઈ પણ ભક્તિની અંદર જ્યારે પ્રેમ ભળે ત્યારે એ શ્રેષ્ઠ બને છે. અને કોઈ પણ પૂજાની અંદર જ્યારે એકાગ્રતા જોડાય ત્યારે એ ભક્તિ સાર્થક બને છે. મહિમા, પ્રીતિ અને એકાગ્રતા. તો પૂજાની અંદર પણ જ્યારે આપણે મહિમા સાથે જોડાઈએ છીએ, મહિમા એટલે હું કોની પૂજા કરું છું?
અને સાથે સાથે હું જે પૂજા કરું છું તો જે ભગવાનની પૂજા કરું છું એ ભગવાન સાક્ષાત સામે આવીને બેઠા છે, એટલે હું બહુ અગત્યનું કામ અત્યારે કરું છું. એવા મહિમા સાથે જ્યારે આપણે જોડાઈએ ત્યારે આપણને પૂજાનો આનંદ વિશેષ આવે છે. જ્યારે આપણે પ્રીતિ સાથે જોડાઈએ, ગદગદ ભાવથી જોડાઈએ, ત્યારે આપણને એનું સુખ અધિક આવે છે. યોગીજી મહારાજ જ્યારે ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠ સાઠની સાલમાં આફ્રિકાના વિચરણમાં હતા અને એ વખતે સોલ્સબરી નામના સેન્ટરમાં ગયા હતા, તો એ સેન્ટરમાં જશભાઈ નામના એક યુવાન ભક્ત એ યોગીજી મહારાજના સંપર્કમાં આવ્યા હતા. એમના પિતાશ્રી ભારતમાં સત્સંગી હતા, પણ જશભાઈને એટલો બધો સત્સંગનો રંગ નહોતો. એમને તો લાગ્યું કે આ બાવા બધા પોટલા લઈને આવી ગયા છે સાધુ મહારાજો, તો કે બહુ રસ નહોતો પડતો એમાં. પણ એમના પિતાશ્રીએ કીધું હતું કે આ યોગીજી મહારાજ આવે છે તો તમે ત્યાં એમનો દર્શન, કથા વાર્તા સાંભળવા અને દર્શન કરવા જજો. તો જશભાઈ પોતે જતા, પણ કોઈ દિવસ આખી સભામાં બેસે નહીં, અડધી કથા સાંભળે ન સાંભળે પછી સરકીને જતા રહે. એક દિવસ એવું થયું કે યોગીજી મહારાજનો જે ઉતારો હતો ત્યાં પોતે સવારમાં થોડાક વહેલા પહોંચી ગયા અને યોગીજી મહારાજ પૂજા કરતા હતા અને એકલા પૂજા કરતા હતા. આજુબાજુ બીજા બધા સંતો કે પોતપોતાના કામમાં કે સેવામાં વ્યસ્ત હતા. એકલા યોગીજી મહારાજ પૂજા કરતા હતા અને જશભાઈ ત્યાં જઈને બેઠા અને એમણે યોગીજી મહારાજની મસ્તી જોઈ, એમનો પ્રેમ જોયો ભગવાન પ્રત્યેનો, અને પોતે એકદમ સ્થિર થઈ ગયા. જશભાઈ પોતે યોગના અભ્યાસી હતા, પોતે યોગના વર્ગો ચલાવતા, બીજાને યોગ શીખવતા, પરંતુ જે શાંતિ એમણે ક્યારેય નહોતી અનુભવી એ યોગીજી મહારાજની પૂજાના દર્શન કરીને એમને થઈ ગઈ. એમને લાગ્યું કે આ પુરુષ એ કંઈક જુદો ભગવાનનો આનંદ ભોગવે છે, અને એ વખતથી એમનું રૂપાંતર થઈ ગયું અને એકદમ યોગીજી મહારાજની સાથે સ્નેહ થઈ ગયો, પાક્કો સત્સંગ થઈ ગયો. તો જ્યારે પૂજા આપણે કરતા હોઈએ ત્યારે તલ્લીન થઈને પ્રેમ ભાવથી કરીએ તો આપણને પણ જુદો આનંદ આવે છે અને ભગવાન પણ આપણા પર પ્રસન્ન થાય છે. તો પેલું મહિમા, બીજું છે પ્રીતિ અને ત્રીજું છે એકાગ્રતા. mahant swami મહારાજને એકવાર એવું પૂછવામાં આવ્યું હતું કે અમે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે અમને તો જાત જાતના બધા વિચારો આવવા માંડે છે પૂજાની અંદર, તો એ માટે શું કરવું? આ વર્ષો પહેલા પૂછાયેલો પ્રશ્ન છે. ત્યારે mahant swami મહારાજે પ્રશ્નના જવાબમાં કહ્યું હતું કે મને તો એવું કોઈ દિવસ થતું નથી.
મને પ્રશ્ન નડતો નથી, મારા પર બાપાની કૃપા છે. પણ પછી પોતે ઉપાય બતાવ્યો. mahant swami maharaj કહે કે હું જ્યારે પૂજા કરવા બેસું ત્યારે હું શું વિચારું છું કે મારે બીજું કોઈ કામ બાકી જ નથી, આ એક જ કામ મારે કરવાનું છે, આ આ સિવાય બધું થઈ ગયું છે, બસ મારી ભગવાન મારી પૂજામાં આવ્યા છે, મહારાજને સ્વામી આવ્યા છે અને મારે એમની સાથે રમવાનું છે, મારે એમની સાથે આનંદ કરવાનો છે, એ સિવાય મારે બીજું કોઈ કામ બાકી નથી. આ વિચાર જ્યારે હું કરું છું ત્યારે મને કોઈ બીજા વિચારો આડા આવતા નથી, બીજું કોઈ કામ જ એ વખતે આડું આવતું નથી. સેંકડો કામ પેન્ડિંગ પડ્યા હોય છતાં પણ એ કામને એ વખતે સાવ ભૂલી જ જવા એ mahant swami મહારાજે શીખ્યું. અને બીજી વાત એમણે કરી કે જેમ શિવલાલ શેઠ પૂજા કરવા માટે બેસતા ત્યારે બધું બાળી દેતા હતા, અંતરથી બધું બાળી દેતા હતા. બોટાદ શહેર બળી ગયું, ઘર બળી ગયું, ધંધો બળી ગયો, દેહ બળી ગયો, રાખ થઈ ગઈ. હવે ધ્યાન કરો, એક વખત બધું રાખ થવાનું જ છે, તો એ બધું જ અંતરથી પ્રલય કરીને સાંખ્ય કરીને આપણે બેસીએ તો પૂજાની અંદર બીજા વિચારો આડા ન આવે. આ ઉપાયો mahant swami મહારાજે આપણને બતાવ્યા. તો નિત્ય પૂજા એ મહિમાથી, પ્રીતિથી અને એકાગ્રતાથી કરીએ તો આપણને એનો ખરેખરો આનંદ આવે છે. આ પૂજા એ આપણો રોજનો અભ્યાસ છે. આજે પૂજા કરીએ એના કરતાં કાલ વધારે સારી થાય એ આપણી સાધના છે. કોઈ એક કલાકારને પૂછવામાં આવ્યું કે તમે આ રચના બનાવો છો, અત્યાર સુધીમાં તો ઘણી બધી રચનાઓ તમે કરી છે, તો તમારા જીવનની શ્રેષ્ઠ રચના કઈ? તો કલાકારે જવાબ આપ્યો કે હવે જે રચના હું કરવાનો છું એ મારી શ્રેષ્ઠ રચના. અત્યાર સુધી જેટલી થઈ એના કરતાં વધારે સારી કરવી એ આપણી સાધના. એમ આપણને કોઈ પૂછે કે તમારા જીવનમાં અત્યાર સુધીમાં તમે ઘણી બધી વખત પૂજા કરી છે, પણ તમારી શ્રેષ્ઠ પૂજા કઈ? તો આપણે એવું કહેવું જોઈએ કે હવે પછી હું જે પૂજા કરવાનો છું એ મારા જીવનની શ્રેષ્ઠ પૂજા છે. એટલે જેટલી પણ પૂજા કરી એના કરતાં વધારે સારી પૂજા મારે હવે કરવી છે, બીજે દિવસે એના કરતાં પણ સારી કરવી છે. એવી રીતે જો આપણે મહિમા, પ્રીતિ, એકાગ્રતાનો અભ્યાસ કરીએ તો આપણને પૂજાની અંદર ભગવાન સાથેનું સાનિધ્ય અનુભવવાની અંદર દિન દિન પ્રત્યે પ્રગતિનો અનુભવ થાય. આપણે મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ નિત્ય પૂજારૂપી સાધના એમાં આપણે દિવસે દિવસે પ્રગતિ કરી શકીએ.